જાવું છે માતાએ, મતલબ કે જોગ માયા ઘરે જ પેલા તો છોકરાને તેડાવું અને કરી આવું મનતા માતાએ જોગ માતાએ. રાખડો મારો હું ઘેર હશે કે નહીં હોય, લાગતું જ નહીં કે રખડો ઘેર હશે, પણ તોય જાજો. મારો ઓળખ્યો તો આ ગોમના છોકરા વાજે બધા વાજે ચડ્યો. કોક દાડો મારો ખૂન કઈ નોખશે. એક તો પા ગોડો છે એ એટલે જ હરજીને હેડવા જે ઘેર આવું છે. અને જોગમાં આવે તો પોખવું પડશે અત્યારે ને અત્યારે, એટલે કે આમ હરજીને હેડવું પડશે. લેટ થોડું કરવું નહીં. છોકરો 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 મારો ઓળખ્યો હવે બગડ્યો હે. આ બધા છોકરાની કોણ ભર્યા તેમાં
આજ તો માર ભાઈબંધને ભેગા કરીને હોળા રમવા જાવું છે. લે, આ તો છે માર ભાઈબંધો દેખાતા નહીં, એટલે ચૂપ જાય છે તો.
મરી જ જવું છે, કેમ કે બધા મેણો માર માર કરે કે અમારે જીવવાનો હકદાર જ નહીં. હું દવા તો લાવ્યો છું, હવે આ દવા પીવી જ છે મારે. હવે શું કરવું મારે? બધી ગોરા પેલું છે, શું કરવું? હું તો બેબા દે. હવે શું કરવું? હવે પીવી જ પડશે મારે.
મારા ઓળખ્યો મારા છોકરા તો ઘેર ના હે. અને એમ ભાઈબંધો વાતો કરતા કે હોળામાં રમવા જાવું છે.
રાધુ કાકા, રાધુ કાકા, તમારો છોકરો પેલા દવા પીવે.
કોઈ કણ હેડ હેડ હેડ.
પેલા કણ.
મારો છોકરો બાપડો એક ના એક મરી જાય, પણ મારો એક ના એક છોકરો છે જ.
મારે આ બધા મેળા માર માર કરે, મારે મરવું જ છે. હવે પી જ જાવી છે. હવે પીવરાય છે નહીં.
એ આ બધું શું કરે છે હોય?
કોઈ નહીં કાકા,
આ બધા ચમ આ પગલા ભરવા? આ બધું શાનું તને હુજ્યું? આ દવાનું બધું
બધા મેણા માર કરે.
કની મારે તને મેણા? અને આ બધું તને હવે ના કની આમ શીખડાવીને બધું આ હુજ્યું મેણાનું બેણાનું? અમે કોઈ દાડો પાયલા નહીં.
પણ બધા પણ બધા મેણા માર માર કરે.
બધા ચિયા મારે મેણા, ચિયા ચિયા મારે,
કાકા વાગે, ઈ મારે કાકા વાગે.
હા વાગે તેમાં તો સોડા સર.
કાકા કાકા હવે નહીં કરું કોઈ હવે.
હે કદાચ આજ પછી ઓબલ્યું કે દવા પીવે છે તારા પેલા હું પી જાય.
હા સારું, હવે નહીં પીવું.
હેજ માતાએ લાવું છે મોનતા કરવા જોગમાં આયા.
કેમ? હડો.
હવે આપણું બધું સારું થઈ ગયું છે. અને અરે આજ પછી તું હોય ને હારી ચોર રખડવા પાલ્યો ને હારે તો તને પટે નો છું.
હા હારું.
ઘેર જા, ઘેર જા, હેડ. જય માતાએ જાવું છે.
હડો.
પાત્રાઓથી હેડ.
મારા બેટા ખાવાના નહીં અને આ વેલનો છોકરો કરી નહીં. મારે લઈ જાવ તેને મંદિરે. ફોન કરું વાત ના આવી તો આજ તો ભમાવું. તારે દાડી દાડી આવડી છે. આમ તો હાવાના તો લઈ જ જોત. ડોશી રાજી રાજી થઈ જોત. હમણાં જોવા જા આજે હોય થોડી ચેક તો કરતા આવું હોય તે ન કોઈ નહીં. મંદિર જઈને પાછા. અત્યારે ગયો તો કે રંબા હવે હાવાના વાડતા નહીં ખબર શું અગાડે છે?
રંભા. સ્ટાર.
એવું ખવાય તો થાળી જોઈ.
હું તો આ પેલા રાજાજી રે ને, એનો છોકરો દવા પીતો હતો ને, અહીંયા હતો.
હા હા, એટલે પીવા જેવી હતી કે
ખા બનાય.
ખા હેડ. હજી હોય જવાનું છે મંદિરે. ખસ આઈ હજી અમે પૂછ્યા તમે ખા હોરું ચોઈ જાય રા
હીરા મંદિરે.
યા.
આ પેલા પેલા જોગમાના.
હા, તો આપણે અહીંયા જ જવાનું છે તારે મંદિરે. તારે આવવાનું છે. કોણ કોણ હતા રા?
હીરા એનો છોકરો ની રે.
બે જણા.
હા,
તો આપણે જવાનું છે અહીંયા જ. તાર
હાડો.
હું આ તો હાવાના ગૂંથવા આ પીવાનું કર્યું તું.
ઈ એ નાખો ગોમના મેણા મારતા હતા કે તેમાં હીરો દવા પીધો હતો.
મહેનત થવું મારે, મહેનત આમાં નહીં આવે મારે છે. અમે દવા પીવડી અડો કોઈ એવું થવું કે છે ઈવન કો વાતો બોલવા ના હોય આપણે. આમાં જીતી ધંધો કરી ખાવાનું હોય. હું આ તો હાવાના વાળો તું હોય ને તો તારી માં રાજી રાજી થઈ પણ નતા.
હમ.
એટલે કાકા તમે આ મને ક્યાં જંગલમાં લઈને આવ્યા છો?
હા, અરે આપણે પેલું દેશી જંગલ તને ખબર નહીં?
કોનું છે આર્યું? ના.
આ ઉત્તર પ્રદેશના મોટા મોટું આટલા મંદિર છે ને જોગમાયાનું, એ પ્રખ્યાત છે આટલાનું.
હા, એવું એમ?
આમ તારે
તમે મને કેટલા વર્ષો કહેતા હતા, આજ લઈને આવ્યા છો.
આમ તારે પછી તો કોઈ ટાઈમ જોયો કે આપણે
અને આપણી ગાડી લઈને આવ્યા છો, પેલું ખટારો.
આ ગાડી ખટારો લઈને આવ્યા તમને, હવે શું કરવાનું કે તારે?
તારી એ હું તો કાકા થાચી રહ્યો. આટલામાં તો ચો પોની નહીં હોય.
અને પાછું હું પાછું કહું, આટલા પાડે મારા બે ત્રણ દોસ્તારો છે પાછા.
હા, ચો કેટલે રે?
આ હોય તો હોય આમ.
એટલે ખાલી બીજું કોઈ નહીં જોતી એના માટે સેવા, ખાલી પોની તો પાવા આવશે કે?
હા, આવો પોણી પાવા તો આવશે ને આમ તારે.
એવું એમ? હા, તો બહુ કોટા બહુ છે હો.
એટલે આપણે જેવું ના હોય હોય આ જંગલ વિસ્તારમાં.
સારી વાત છે હો. ના, આપણે શું મસ્ત મસ્ત ફર્યું છે.
એટલે ભત્રીજા ઘર છોડીને તો જો નહીં ને આ એટલે
એટલે આ જોગમાયાની મોનતા હતી કે એટલે અમે આયા છે. આ માતા માતા કોમ કદી ના ના પાડું.
આ તો તું પેલો જણો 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 હતો, આવડો હતો, તારી મોનતા મોની લીધી તારી
હા, એ કાકા આવું રનનું એક ઠગન પાલેલું છે.
જોઈ.
આ પેલું સુનતાજી કે સુનતાજી પેલી ટેકરી ઉપર સરવાનું રહ્યું, એને આડું ઓમ છે અને પેલું થોડુંક ઓમ છે.
હા, હમ પણ અહીંયા રેત નહીં હોય કે
આવો જ રીત છે કે આ વાતું તો જો ખાઈ ચો મસ્ત છે.
એવું એમ?
એ કાકા ઓમ તો આટલા ખાઈ આટલું આટલું ઘર બનાવેલું ચીલ મજા આવે.
હા, આમ તો આટલા જમી પર રાશે મારા ભાઈ બંને પૂછવું હોય મારે આમ તારે
પૂછ્યું પણ બહુ ગંદકી બહુ છે, ગંદકી બહુ છે.
બહુ એટલે ના, પણ આમ તો એમ કે આપણે હમું કરાવે એટલે સારું લાગે એમ પાછું.
આટલું આટલું બધું આ ટેકરા છે ને એ હમો કરવાના છે.
એ બધા હમા જેસીબી કરીને હમા કરાવવા પડે.
હા ના આ તો બધું કમ્પ્લીટ છે.
હેડ આજ તો હું હમણાં પેલા મારા ભાઈ બંને ફોન કરું ને જઈને હીરાવાળી ભેગા ભેગા થવા કોમ કોમ બોમ ના કરતા હોય ને તો ભેગા થવા આવે ને તો આપણું કોમ થઈ જાય સારું એમ.
હા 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 એ હાચી વાત.
એને બધી વાતો ની બેસીને કરશે આપણે જોગમાયા મંદિરે.
હા જોગભાઈ મંદિરમાં પેલું તો સારું છે ને, આ શું કહેવાય સોયલો.
અહીંયા મસ્ત આ સોલો એટલે વીઆઈપી એમ. આટલાનું
નકર હું તો અરે તમે થાકી ગયો છું.
આટલાનું મંદિર પ્રખ્યાત છે અને જોગમાં એટલું હાસ હાલે છે ને કે ના પૂછે એટલું હાસ હાલે છે એમ.
હા હા એવું એમ તો મારે એક મનતા માનવી છે કે મારી મારી કાચીને, હા નહીં કેવું હડો નહીં ખોટી રીસ હડાવો.
હા, શું મનતા મને તારે? ચમ ના ના ક્યાં પણ શું કેવું હોય?
ના ના તમે ભાઈ રીસ હડાવો તો
ના અરે હું શું રીસ લાવો?
એમ કહું છું મારા કાચી ઢીખાડા ખાતી થઈ જાય ને એવું એવી પેલી સડા પેલી મનતા કરવી છે.
અમે તો તારે કાચી ઠેકા ખાતા ખાતા પણ તું હાલ ઠેકા નહીં ખાતો બહેરા વગરનો વટા.
મારા કાચીને તો તું હોર રાખો ને એવી દવા પાવી છે કે આમ રાતો રાત પટી જાય ને મારા વિવાહ થઈ જાય એવું કરવું છે.
હા હા, પણ તને તો જેમ લાયા ખબર હે ઓય પેલો મારો ભાઈ બંધ રહ્યો ને એ તને હાંસી રાખવાનો છે.
હા હા આ મુની આવું કાકા હું કેવો હાસી રહું?
ચમ તો હાંસી રહેવું પડશે તારે.
તાર મુની આવું તમે છેતરી લઈ આવ્યા છો ને મને.
એટલે બહુ પેલા મારા ભાઈ બહેન એ કહેતા હતા કે હું તારી છોકરા હગું કરાવવા આવ્યો આ ભત્રીજાનું, અને કે
હા હું તો તરત આવું તો ભાઈ મારે તમા
પણ હાંસી પાછું એટલે પાછી એને પાછા ભેંસ્યું છે પાછી એને સોવાનું ઉપાડવું પડશે અને ભેંસું પાવી પડશે અને ભેંસને નવરાવવું પડશે એવું બધું છે પાછું.
તો તો કાકા એ આ તધા દેખાય એવું જ છે ને.
હા હા, એ જોગમાયાનું મંદિર થતા દેખાય એ રીતે.
હા બરાબર. જય જોગમાયા.
જુદા બટે કોટા હે.
હા.
આઈ રે બોલ, આવતા આવતા પેલા પહોંચી જ જા પેલા રે કે તારા કોઈ મનતા છે હોય
ના.
જુઓ ભાઈ, કોઈ કોમ બધું કરે, મારે આ એટલો હાલે છે આખો હલો ભમીન એટલે હલા તો બાઈક લઈને આવું છું. સાચી રહ્યો મેં સાડ્યો છે. એ ફટાફટ દર્શન કરીને નીકળી જરા ચાલે ને.
હાલો.
સારું.
હા બાબુ,
હા,
મારા પગ ભરાઈ ગયા છે યાર. વળામ ને વળામ કેટલા રેસ હતો.
હું સાજી ગયો કાકા.
તું તો તું તો તો સારું હતું.
બા, હું શું કરું કાકા?
હે?
એ તું જમવા બેઠો છે?
હવે મારે કશું કામ નહીં હતું એટલે હું આવતો રહું.
પ્રસાદ ખાવા આવતો હશે.
આ પાછળ આવતો રહું.
મારો ઓળખ્યો લેટો
લેટવું હોય
એક નંબરનો, તાર જેવો, તારા જેવો લઈશ.
માર જુઓ નહીં લે હું કરે ઉભ્યા કર્યો
મોનતા નહીં કરવાની. ઓહો, આપણો ભાઈ આવ્યો.
કે આયો
અચ્છા મારું બેઠું છું
એટલે તારો નહીં, મારો ભાઈ આવ્યો.
મારે શું કામ હોય છે, આવતો રહું. આમ પાછા ગયા રહું.
તો તો માત્ર ખાઈને આયા.
ભાગતાય નહીં.
એટલે અમે આમ કોઈ ગાયબ થઈ ગયા શું?
શું છે?
આમ તાચાય ના
એ તો દર્શન કરીને તા આકાશ વળી તારે. હેડો
ચમ આયા?
એ માર
ઓય ફરવા
હમ ફરવા. મેં કીધું દર્શન કરવા આયા,
આજે વાળીમાં બે ગયો કે ને
પ્રસાદ ખાવા.
આ લડી ખા ખા કરે.
કોઈ અમે કોઈ કોમ ધંધો
હવે અમાર વાત કોઈ નહીં મત ઉભો થશે.
કોઈ કોમ ધંધો તો છે જ નહીં એટલે યાર આવેલા છે, બીજું કોઈ નહીં. બે દોડો હેડો આપણે પેલા બે બાર
અને કેટલી વખત પ્રસાદ ગાધી હવારાની?
ત્રણ ચાર વખત
તાપી દે લાગે છે.
બે બે પેડા તો ખાધા હશે બધા પાસેથી.
કાફી રહ્યો તારી. હા, ના
ખાવાય નહીં જતો હોય નહીં
ગાડી તો છે કે નહીં?
નહીં લાગો હાલ તો વાત ના જુ.
ગોદના તો રાખો દાવા પડ્યા રહો.
તો બે થાય.
અમને કોમ ધંધો છે નહીં ઓને.
હડો લે
હેડો ગોડા વાજે આપણે શું ગોડા તો
લેડો
અર્જુ કાકા પહોંચી ગયા હો.
આયા.
આયા સુર
એ સીસી ગાડા
હેડા છેડે છેડે ને મંદિર ના સુધી નો
જય માં જોગણી માં, બધાને સુખી રાખજો માં. જય માં, જય જોગણી માં. કાકા આવી પેલા હતા તો મંદિર આવું નતું, લગો સુધારી ના.
હમ. એવું લાગે.
હા, જો કેટલી વ્યવસ્થા કરી છે. જો
બહુ વ્યવસ્થા કરી છે.
ના હરી માતા કે તમે કોણ બહુ પરસો આલી.
હા, બહુ.
જય માં, સુખી રાખજો બધાને. એવો પણ લાઈટો મંદિર ને વહરા તો કતું મોય આવે જ ના હો.
તો તમે
તમારો છોકરો થઈ ગયો.
એ તો કે હું જુ પકોડી ખાવા.
હા પકોડી ના ખબર. હેડો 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 તારે આપણે જા.
એટલે ભૂખ લાગી છે, બાપડો ગયો છે.
આપણે તો પણ બજારી વસ્તુ નહીં ખાતા કહું.
આપણે નહીં, આપણે નહીં ખાતા. આ તો આજકાલના છોકરા બધું ખોય.
એ આવો, ઓળખો છો?
આયા આયા
ના કોઈ ઓળખાણ નથી પડી ના.
આવો, અમે બાર ગામથી આયા હો.
અમે ક્યાં કીધું અહીંથી આયા હો?
એવું એમ? માં કાકો કે અમારે અહીંયા બે ભાઈ બનશે મસ્ત મસ્ત.
એ તો હશી પણ કે અમે તો કોઈ ઓળખ્યા ના.
આપણે રાજસ્થાનમાં ભેગા ખબર?
ઓવે કાકો, કાકો ભત્રીજો.
અલે આ તો પેલા કાકો
હા
આ ભત્રીજો.
આ
હા, એ બધું જ અમારા
પણ તાર તો આવડો હતો
આ
આ તારે.
ક્યાંથી ઓળખો તારે?
તારી આલ્બમ ચેડા ચેડા થઈ ગયા કો.
હા ઓય શું કામ કરાય આ પથરી તો
કોઈ નહીં તો ફરે હે
એ કાકા તો ફરું છું, કોમ ધંધો નહીં કરતો.
અંધારે. શું કોમ ધંધો કરે હે?
લાગે મારા છોકરાને વાયરો અડી ગયો.
આવો
એ આજ તો હું આવતો નતો, આ રણમાં મળી
શું કામ છે આ કો?
કોઈ ને ખાલી દર્શન કરવા આવ્યા.
માતાજી દર્શન કરવા આવ્યા.
દર્શન કરવા આવ્યા.
હા,
અને આ શું આપડા નેનો હતો અને મોનતા તઈ મોની હતી કરી
આ તો મોનતા કરવા આવ્યા ને તારી.
એ તો ઈરી કરવા આવ્યા હો.
એવું છે. ઓય અમે મોનતા કરવા આવ્યા હતા.
અરે તમે કેમ આજ તારી એવું એમ
હમ
આ એ તમારો છોકરો જઈ ગયો તાર.
પકોડી ખાવા.
ઓહો કાકા, ઓય કે ગોમ આવ્યું આવ્યું
જો મારે લગતું છે બાપા.
આ રીતે અમારે લક્ષ્મી બંધ
મને લઈ જાઓ.
ના તારે શું કરવું એની?
હા લાબુ
એ તો પણ દાદા રહેવાનું છે કે આ તો આજે રાખવાનું છે બસ સાચી.
તમે તો આ પાથરા
ઓવે ઓન રાખવાનું છે.
કોણ રે? હેડે હેડે તો એક થાપે બધું પાઘની બાગી પડી છે ચેતે. હા યાર,
એટલે આ તમારો ભત્રીજો હે.
એ તો રાખજો તમે તો, હું તો ઢીલો કરીને જાય.
હા યાર, કોઈ ના રે કાકા.
હગુ બગુ મુનાય કરાવવાનો આવા લફંગાનો.
હા ના ના કાકા, તો તો હું રહ્યું હગ હગ.
ના તારું ના થાય હગુ.
ના કાકા, કોકી હું રહ્યું.
એટલે પ્રસાદ તો પ્રસાદ
નહીં ભલું કરજી માતાજી.
જય મા કોનું કરજો.
માર તો બાધા છે ટોબરાની.
એવું એમ.
એવું એમ? ચારની રાશિ વળી તમે ચારની બાધા રાશિ.
ના આ તારા હગુ ગોતવાની બાધા રાખી હતી પણ આજે હવે તોડવી પડશે.
અને આ કોણ હે?
ઓહો,
આ તો ગોડું બે જ રહેશે ડાયરેક્ટ.
આ તો ગોડું બેહી રહેશે.
એવું એમ.
તમારે કરવાનું
ઓય થોડું આમ ચેટા ન છે પણ તો
તો છેટું રહે. આમ તમારે અહીંયા કોઈ ના લાગે,
વાહના
વાહના ખરી પણ લાગે કોઈ નહીં.
વાહ એક વાહ ના
અરે ગળા આ પરસા ખાઈ દે કે આખો દાડો ખાવા જ પડે
ગાધી ઈ તો ના કોક મારશે બા મગજ નહીં કોઈ સતાવતા ના ખાલી.
એવું.
ઓવે
હમ જે હાથમાં છે છોડશે.
ગોળ વળી લે, શું કરે એમ તો.
ગોડાવલી ઉભો તો નાળી દે.
એ બંધ કર.